જે ખાખરા બન્યા છે ને આની છેલ્લે ખબર પડે ભાઈ સંદર ના જાળવા માથે વિશ્વાસી મારા ચંદન ના જાળવા માથે ઘા કરાવ્યા વિશ્વાસી માથે ઘા કરાવ્યા અને વિશ્વાસી ને ને મારી ના જાને વિશ્વા મંત્ર લાગે લાકડા હોય જાડવા હોય મારા બાપ સાસી પ્રીત્યુ હંચ્યું પાણી સેવાની પાણી મારે પેલા ના માણસો હતા ને એ મામા ખાલી કાતો કાઢતા તો ગણો નતા ભૂલતા અને હવે તો તમે સામળા ની ખાળ કરીને એને પહેરાવી દો ને તો બધું નકામું છે ભાઈ આ તમારા મોઢે કાઈ બોલે ને કાલે બીજું કાઈ બોલતા હોય પણ અમારા મુનાભાઈ બેલા વાળા ક્યારેક કેતા હતા કે ભાઈ કોઈનું અન્ન ખાધું હોય ને મારા બાપ એનું ખોટું ન કરાય કારણ કે એના સો મહિના બાર મહિને બે વર્ષે હજાર વર્ષે દાંત ખોતરો ને તો મને અન્નની કણકી નીકળે અને ક્યાંય સંદણ માથે ખાખરા બની ને ક્યાંય સંદણ ના જાડ ને કપડા વિશ્વ

મારા ખાખર કોઈ ભાવ પુષવાવ તું નથી કેમ તરી જગ્યા માં હજારો પંખી ના બેઠા કે ભાઈ મારી હુવાસ જોઈને આવે છે કે ના તો હવે તું જ જોઈ લે છે અમારી ખાખરાની હવે ખબર પડે એલા રેવા ભાઈ એલા જાળવાની વાસા આવે હો ધર્મમાં લાકડા કાપા વન ના લાકડા કાપવા નીકળ્યો છે વૈશાખ નો તડકો કે લના એ ખાખરા ના સાહેબ સાયો છે ગરીબામોલો અને ઉલો તો લાગ જોતો તો કેદી લાગ આવે એમ હા ખરો વાસાવું પડી ખા ખરા ખાખરા વાસા ઉપડી પડી ને કઈ નહીં ભાઈ તું જે કરી તારાથી થાય એ કરી લેજે છે તારાથી થાય એવું થી નો થાય વાંધો નહીં ગયો વન પાછો ફેર્યો ને

નગર તારા હાથમાં ખાલી કુવારો હતો ને કુવાડાથી મેં કઈ ન કપાત બાપ અમારા હાથા ભાઈ ને એટલો મેં કપાશું ભાઈ એ તેથી મારા હસડાવ ખાખરાના વાસા ઉપડે કઈ ભાઈ આ તો કાયમ લાકડાના ભારા વેસે આનાથી તને કેટલોક ફેર પડ્યો કેટલાક પૈસા વાળો તો કઈ નહીં ભાઈ

એક ને બે ને ત્રણ ઘા કર્યા પંખીડા એક પછી એક પછી ઉડવા માંડ્યા પણ ઓલા પાંખો વિના ના હતા ને

पंखीड़ा हूँ के बाप हमें क्या मजा ये मरनाक हमें क्या उड़ी ने हमारे हये पाखून बोले हमारे हये पाखून है क्या एक संधन मुजार हुए क्या एक वड़लो हुए हेलो बाप तय सू कैसे मरी नहीं थी ये वड़लो कहे

બક ધબક થબક એના હુડા ટપક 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 ધરતી માંથી પડવા મળ્યા અને વિભદ આવે ને ભાઈ जे वंदरा लाई लागी थी ने सयुला पाखू ने ना पंखीड़ा सुखे दाता था, था। आवी व्याये उठी जा